સમસ્ત વસાવા સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્નની તડામાર તૈયારી શરૂ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના બલેશ્વર ખાતે સમસ્ત વસાવા સમાજ ગુજરાત દ્વારા આયોજિત સમૂહ લગ્નનું આયોજન આગામી વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ બલેશ્વર પવન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજાશે, જેની તડામાર તૈયારી ચાલી રહી છે. આયોજક તરફથી સમૂહમાં આવનાર મહેમાનો તેમજ યુગલોને કોઈ તકલીફ ના પડે તે માટે પૂરતી તકેદારી રાખી સુંદર વ્યવસ્થા કરવામાં માં જોતરાઈ ગયા છે. આજ રોજ પ્રભુતામાં પગલાં પડનાર કન્યાઓને મેરેજ સૂટ દાતાઓના સહકારથી અર્પણ કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ સમૂહમાં ફક્ત એક રૂપિયો ટોકન પેટે આપી યુગલો જોડાયા છે, જેમાં એકસો એક યુગલોના લગ્ન આદિવાસી રીત રિવાજ મુજબ એક જ મંડપમાં યોજાશે, જેમાં અનેક સમાજના સખી દાતાઓ તરફથી દાન આપવામાં આવ્યું છે. આ સમૂહ લગ્ન સમસ્ત વસાવા સમાજના પ્રમુખ ચંદ્રકાંતભાઈ વસાવાના પ્રમુખ સ્થાને, જેમાં અનેક લોકોના સાથ સહકારથી યોજાશે. આજરોજ નવદંપતીઓને મેરેજ સૂટ ચોલી આપવામાં આવતા તેઓએ સમાજના દાતા તેમજ આયોજકોના આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર વિજય વસાવા, નેત્રંગ.
જય આદિવાસી. મારું નામ વસાવા દિશાબેન ગુરુભાઈ છે. હું અછાલિયા ગામથી આવું છું તથા અહીંયા એકસો એક જોડીનું સમૂહ લગ્ન આયોજન કરેલ છે. તેની બહુ સરસ સગવડ છે અને ચંદ્રકાંત સરનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અહીંયા દરેક છોકરીઓને કન્યાદાન સ્વરૂપે બહુ સારી ભેટ આપવામાં આવી છે. તમામ દાતાઓનો અમે આભાર માનીએ છીએ અને એઓ લાઈફમાં ખૂબ આગળ વધે એવી અમારી પ્રાર્થના છે.
મારું નામ વસાવા રચનાબેન ચંદુભાઈ છે. ગામનું નામ મોતિયાર. સમસ્ત વસાવા સમાજનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેઓ અમારી એકસો એક જોડીનું સમૂહ લગ્નનું આયોજન કર્યું છે ને દાતાઓનો પણ ખૂબ આભાર માનું છું, જેઓ અમને દાન કરી રહ્યા છે, તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જય આદિવાસી. સમસ્ત વસાવા સમાજનો અમે આભાર માનીએ છીએ, જેઓએ અમારા અહીંયા સમૂહ લગ્નમાં જે દાતાઓએ દાન કરેલું છે તેમનો અમે આભાર માનીએ છીએ તથા ચંદ્રકાંતભાઈનો પણ અમે આભાર માનીએ છીએ, જે અમને એક રૂપિયાના ટોકન દ્વારા અહીંયા આગળ લગ્ન કરી આપવામાં આવેલ છે. જય આદિવાસી.
સમસ્ત વસાવા સમાજ ગુજરાત દ્વારા આયોજિત ત્રીજો એકસો એક જોડાની સમૂહ લગ્ન થાય છે. એમાં હું વસાવા અનિતાબેન મનુભાઈ વસાવા, ગામ પડવાણિયાની વતની છું. આગેવાનો શ્રીઓ, મારા મા બાપ, ભાઈ બનીને અમારી સાથે ઊભા રહી, અમારી લગ્નની જવાબદારી લઈ અમને જે કરિયાવરમાં રસોડાની વસ્તુઓ, ઘરેણાં તથા અન્ય રાચર ચીલાનું દાન આપેલ છે, તેમનો એક દીકરી તરીકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. કુદરતને હું પ્રાર્થના કરું છું કે તેમની ખૂબ પ્રગતિ થાય, આગળ વધે, તેમની તમામ મુશ્કેલીઓ દૂર કરે, તેથી હું કુદરતને પ્રાર્થના કરું છું.